અમેરિકાની અંદરથી ભલે ડોનાલ્ડ ટ્રમ્પ એ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢવામાં પોતાની તૈયારી દર્શાવી રહ્યા હોય અથવા તો હાંકી કાઢતા હોય, પરંતુ આ તમામની વચ્ચે અમેરિકાની અંદર ભારતીય નાગરિકો એ કાંઈ અમેરિકાના લોકો કરતાં કાંઈ ઓછા ડોલર નથી કમાતા. ભલે ને પછી અમેરિકાની અંદર ડોલરના ઝાડ ના હોય, પરંતુ તેમ છતાંય ભારતીય નાગરિકો એ અમેરિકાની અંદર ડોલરના ઝાડ હોય એવી જ રીતે ડોલરો કમાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકામાં રહેતા એ ભારતીય નાગરિકો એ આજકાલ અમેરિકન્સ કરતાં પણ વધુ એ ડોલરની કમાણી કરી રહ્યા છે. ભારતીય નાગરિકો પણ ડોલરની કમાણીમાં અમેરિકા કરતાં પાછળ નથી, કેમ કે પ્લ્યુ રિસર્ચ દ્વારા યુએસમાં રહેતા ભારતીય નાગરિકો પર તૈયાર કરાયેલો એક રિસર્ચ રિપોર્ટમાં તાજેતરમાં જ એ પબ્લિશ કરવામાં આવ્યો છે ને જેમાં એવું જણાવ્યું છે કે 16 વર્ષથી વધુની ઉંમરના ધરાવતા ભારતીય નાગરિકોએ અમેરિકન્સ કરતાં પણ ક્યાંક એ કેટલાક નાગરિકોએ વધુ ડોલર કમાય છે. 2023માં વર્ષના એવરેજ દરમિયાન $85,300 કમાયા છે. જો કે બીજી તરફ વાત કરવામાં આવે તો યુએસમાં રહેતા એશિયન્સની એવરેજ એ માથાદીઠ વાર્ષિક આવક $52,400 જેટલી છે. મતલબ કે યુએસમાં રહેતા એશિયન્સમાં ઇન્ડિયનની કમાણી એ ખૂબ આગળ છે અને ખૂબ વધારે પણ છે. જ્યારે ફૂલ ટાઈમ જોબ કરતા ભારતીય નાગરિકની કમાણી એ જ વાર્ષિક જોવામાં આવે તો લગભગ $16,400ની આસપાસ નોંધાય છે. જો કે હવે હાઉસહોલ્ડ ઇન્કમ એટલે કે ફેમિલી ઇન્કમની વાત કરીએ તો અમેરિકામાં રહેતા ભારતીય ફેમિલીની વાર્ષિક આવક એ વર્ષ 2023ના એક રિપોર્ટ અનુસાર 1.51 લાખ ડોલર જેટલી હતી. નવાઈની વાત તો એ છે કે અમેરિકામાં જન્મેલા અને મૂળ ભારતીય કરતાં ઇન્ડિયાથી યુએસમાં શિફ્ટ થયેલી ફેમિલીની આવક એ ખૂબ વધારે છે. હવે જો ગરીબીમાં જીવતા ઇન્ડિયન્સની વાત કરીએ તો લગભગ 6% જેટલા ભારતીય નાગરિકો અમેરિકાની અંદર ગરીબી રેખાથી નીચે રહી રહ્યા છે. જો કે હાઉસ ઓનરશીપમાં ભારતીય નાગરિકો એ ખૂબ આગળ છે. પ્લ્યુ રિસર્ચના એક રિપોર્ટ અનુસાર યુએસમાં રહેતા 62% ભારતીયોને પોતાનું ઘર ધરાવે છે, એટલે કે 100 વ્યક્તિઓએ 65 વ્યક્તિએ પોતાનું ઘર અમેરિકાની અંદર વસાવ્યું છે. એવું કહેવાય છે કે દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેતા ઇન્ડિયન્સે પોતાનો ધર્મ અને કલ્ચર ક્યારેય નથી છોડતા. એ જ પ્રકારની વાત અમેરિકાની અંદર પણ છે. ત્યાં રહેતા 48% ભારતીય હિન્દુ અને 15% એ ક્રિશ્ચિયન છે, જ્યારે કુલ એશિયન્સમાં હિન્દુ સમુદાયનું પ્રમાણ 11% જેટલું થાય છે. જો કે ભારતમાં લગ્ન જીવન એ કલ્ચરનો એક ભાગ છે અને ભારતીય ફેમિલીમાં રહેનારી કમ્યુનિટી છે. યુએસમાં પણ ઇન્ડિયન એડલ્ટ્સ જે રહે છે તેમાંથી 70% મેરિડ છે અને જ્યારે યુએસમાં જન્મેલા ભારતીયમાંથી 33% જ મેરિડ છે.
યુએસએમાં જેમ ભારતીય કમાણીની અંદર આગળ છે એમ ભણવામાં પણ ખૂબ આગળ છે. પ્યુ રિસર્ચના એક રિપોર્ટની અનુસાર 25 વર્ષ કે તેથી વધુ ઉંમરના ભારતીય એ અમેરિકન્સમાં 77% બેચલર ડિગ્રી ધરાવે છે, જેમાંથી 31 પાસે એડવાન્સ ડિગ્રી છે, જ્યારે એશિયન્સમાં આ પ્રમાણ એ 56% જેટલું છે. હવે એવરેજ ઉંમરની પર વાત કરીએ તો ઇન્ડિયન અમેરિકન્સની એવરેજ એજ 34.2 વર્ષની છે, જેમાં 7% લોકો એ 18 વર્ષથી ઓછી ઉંમરના છે અને 13% લોકો એ 65 વર્ષથી વધુ ઉંમર ધરાવે છે. વર્ષ 2023ના આંકડા પ્રમાણે અમેરિકામાં રહેતા ભારતીયની કુલ સંખ્યા 5.2 મિલિયન જેટલી થતી હતી, જેમાં 20% માત્ર કેલિફોર્નિયામાં જ રહે છે. જ્યારે ટેક્સાસ એ બીજા નંબરે આવે છે કે જ્યાં ભારતીયોની વસ્તી 5.7 લાખ જેટલી છે અને ન્યૂ જર્સી એ ત્રીજા નંબરે આવે છે કે જ્યાં 4.5 લાખ ભારતીય નાગરિકો વસવાટ કરી રહ્યા છે. આ સાથે જ આખી આ ચોથા ક્રમની અંદર અને પાંચમા ક્રમની અંદર જો વાત કરવામાં આવે તો ન્યુયોર્ક જેવા સિટી એ અમેરિકાની અંદર છે કે જ્યાં ભારતીય નાગરિકો પણ વસવાટ કરી રહ્યા છે. પોપ્યુલેશન સાથે ઇલિનોય પણ અહીંયા વસવાટની અંદર ભારતીય નાગરિકો સૌથી વધુ ત્યાં વસવાટ કરી રહ્યા છે. પ્લ્યુમાં અને સાથે જ રિવ્યુઝમાં બોલાતી ભારતીય ભાષામાં જો વાત કરવામાં આવે તો હિન્દી એ ટોપ પર છે, જેને બોલનારા લોકોની સંખ્યા લગભગ 9 લાખ જેટલી છે. અને ત્યારબાદ અમેરિકાની અંદર જો ભારતીય ભાષા બોલાતી હોય બીજા નંબરે તો તેલુગુ છે અને જેને બોલનારા લોકોનો આંકડો 5.5 લાખની આસપાસ છે. ગુજરાતી ભાષા યુએસમાં એ ત્રીજા નંબર પર બોલાય છે કે જેના બોલનારાઓની સંખ્યા લગભગ 5 લાખની આસપાસ છે. અને ત્યારબાદ તમિલનો નંબર આવે છે કે જેમાં યુએસમાં રહેતા ભારતીય નાગરિકોની વાત કરવામાં આવે તો 60% જેટલા ઇમિગ્રન્ટ્સમાં 10 વર્ષથી વધુ સમયથી ત્યાં રહેતા લોકોની જો વાત કરવામાં આવે તો 51% નેચરલાઇઝ સિટીઝન્સ એ અમેરિકાની અંદર છે. પ્યુ રિસર્ચે પોતાના રિપોર્ટમાં 2023માં યુએસ સેન્સસ બ્યુરો દ્વારા રિલીઝ કરાયેલા આંકડાના આધારે તૈયાર કર્યા છે, જેમાં તેમણે સિટીઝનશીપ ધરાવતા લોકોને ગ્રીન કાર્ડ હોલ્ડર સિવાય અન્ય સ્ટેટસ પર કે પછી ઇલીગલ રહેતા લોકોનો આંકડો સામેલ છે કે કેમ તેની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ ઉપરાંત 2023 પછી મોટી સંખ્યામાં ઇન્ડિયન્સ એ ઇલીગલી અમેરિકા ગયા છે, તેમનો આંકડો પણ જો સામેલ કરાય તો યુએસમાં રહેતા ઇન્ડિયન્સની વસ્તી એ ઘણી વધી જાય છે અને લોકો સ્કિલ્ડ અને સાથે જ અમેરિકામાં લીગલ સ્ટેટસ પર રહે છે, તેમને કોઈ આર્થિક સમસ્યા મોટાભાગે થતી નથી હોતી. પરંતુ જે કોઈ વગર વિચારે અને લાખો રૂપિયા ખર્ચીને ઇલીગલ અમેરિકા પહોંચે છે તેમની હાલત એ અમેરિકાની અંદર ખૂબ કફોડી બને છે, કેમ કે ત્યાં એ વિચાર્યા વગર ઇલીગલ રીતે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચ્યા બાદ તેમની હાલત સૂડી વચ્ચે સોપારી જેવી થતી હોય છે. એટલા માટે જ Newsroom પણ એ તમામ લોકોને અપીલ કરે છે કે ડંકી રૂટ મારફતે અથવા ઇલીગલ એજન્ટોના મારફતે અમેરિકા જવા કરતાં કાયદાકીય રીતે અમેરિકામાં જવામાં એ ઘણો ફાયદો છે. અને તેવું અમેરિકાના લોકો પણ કહી રહ્યા છે કે અહીંયા આવ્યા અને જો ઇલીગલ આવ્યા તો સુડી વચ્ચે સોપારા જેવી સ્થિતિ છે અને જો લીગલ તમે આવ્યા તો અમેરિકાની અંદર ભારતીય નાગરિકો માટે ડોલરનું ઝાડ હોય એવી કહેવતો પણ છે. તમારું શું માનવું છે અમારા રિપોર્ટને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.